DNTV, a leading local news channel of Vadodara.
Kanan.co દ્વારા આગામી મે 2024 ઇન્ટેકમાં કેનેડા અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવા માટે પ્રી ડિપાર્ચર ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. Kanan.co મે 2024 ઇન્ટેકમાં 500થી વધુ કેનેડા સ્ટુડન્ટ વિઝા મેળવનાર દેશની અગ્રણી વિઝા કન્સલ્ટન્ટ કંપની છે. વર્તમાન સમયમાં કેનેડા અભ્યાસ અંગે અનેક નેગેટિવ, પોઝિટિવ સમાચાર ચર્ચામાં છે, ત્યારે કેનેડા વિદેશ અભ્યાસ અંગે વાસ્તવિકતા શું છે તે અંગે મહત્વપૂર્ણ વાર્તાલાપ માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે પ્રેસ કોન્ફરન્સને Kanan.coના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર મનીષ શાહે સંબોધી હતી.
ગવર્મેન્ટ કોલેજ અને યુનિવર્સિટીઓમાં ઉચ્ચ અભ્યાસ માટે જઈ રહ્યા છે. તો એ સેમિનારનો હેતુ છે કે બહુ બધી ભારતીય વિદ્યાર્થી એક અલગ જાતની અહીંયા રહેણી કહેણીથી ટેવાયેલો છે અને કેનેડાની રહેણી કહેણી.
જે આપનું છે એ વિશે થોડી માહિતી આપો.
આજે શુક્રવાર 29 માર્ચના 2024ના રોજ Kanan.co દ્વારા અમે લોકોએ પ્રી ડિપાર્ચર સેમિનારનું આયોજન કર્યું છે. એ પ્રી ડિપાર્ચરનું સેમિનાર
रेडी? ओके, फिर उसको उल्टा कर देना ऐसे। ग्रेट बारे में आपको बताने वाले हैं ताकि आपकी जर्नी, आप कनाडा जा रहे इंफॉर्मेटिव सेमिनार है, उसके जोश जो होना चाहिए वो आ जाए। और हम सबको लगता है कि ये तो कॉमन बात है, और वो कॉमन बात कौन सी है? जितने भी लोगों को आपने यहां पे देखा है, सो आप सभी का एक ड्रीम होगा। दिखाई नहीं दे रहा है मुझे? यस, चलिए तो साहे नाम ज्ञान गगन के यात्री है सोनल साहे नाम, अनुभूति का है खजाना उनमें भारत की। चलिए तो अभी पहले ही मैंने आपको बताया था कि हम चाहते हैं कि अगर आप कनाडा में इस जितने भी ये वीडियो में आपने जितने भी लोगों को देखा, लेकिन उसके लिए किस तरीके से करना है, क्या करना है, क्या नहीं करना है, ये जानना भी बहुत ही ज्यादा। We have a great personality with us who not just climb those peaks, But also explore the entire educational landscape.
Thank to all students' parents who are here, because without parents' support આમાંથી એક પણ સ્ટુડન્ટ્સને વિઝા ના મળે. So I would like to say from my heart special thank you to
આજે Kanan.co દ્વારા 29 માર્ચ 2024ના રોજ સ્પેશિયલી આ મે 2024 ઇન્ટેકના કેનેડામાં 500થી વધારે વિદ્યાર્થીઓ અને એમના મા બાપોને અમે પ્રી ડિપાર્ચર સેશન માટે બોલાયા છે. પ્રી ડિપાર્ચર સેશનનો મુખ્ય હેતુ છે કે ભારતનો વિદ્યાર્થી, ગુજરાતનો વિદ્યાર્થી જ્યારે કેનેડા ઉચ્ચ અભ્યાસ માટે જઈ રહ્યો છે, તો એ ઉચ્ચ અભ્યાસ દરમિયાન એની જે જર્ની છે એ પેઇનફુલ ના રહે, પેરેન્ટોને પણ કોઈ પ્રકારની મૂંઝવણ કે ચિંતા ના રહે, એના માટે કોઓર્ડિનેશન છે ને માર્ગદર્શિકા રૂપે અમે લોકોએ 4 કલાકનો સેમિનાર રાખ્યો છે. 4:20થી લઈને 8:20 સુધી આનું આ પાવર પેક ફંક્શન છે. 15થી વધારે સ્પીકરો છે. કેવી રીતે જવું, શું લઈ જવું, શું ના લઈ જવું, સાથે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમમાં ઓફિસરો કેવી રીતે સવાલ પૂછી શકે છે, ત્યાંના સ્ટાર્ટિંગના દિવસો કેવા રહેશે. તમને ખબર છે, કેનેડામાં હમણાં બરફ પડી રહ્યો છે, આપણે ત્યાં તો આટલી ગરમી છે, તો એમાં કેવી રીતે એમનું સર્વાઈવ કરવું, કોલેજમાં કેવી રીતે જવું, ટ્રાન્સપોર્ટેશન વિશેની માહિતી મેળવવી. તમને ખબર છે, ત્યાં કોઈ વિદ્યાર્થીઓ પાસે લાઇસન્સ કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર હોતું નથી, તો ટ્રાન્સપોર્ટેશનની માહિતી કેવી રીતે મેળવવી, ખાવા પીવાની મેનેજમેન્ટ કેવી રીતે કરવી. કોલેજો ત્યાં દર ઇન્ટેકમાં 2થી 3 વખત ઓરિએન્ટેશન પ્રોગ્રામ કરે છે. તો ઓરિએન્ટેશન પ્રોગ્રામની અંદર કેટલા બધા વિદ્યાર્થીઓને કે કેટલા બધા કન્સલ્ટન્ટોને નોલેજ જ નથી, એ લોકો એમને સમજાવતા જ નથી કે ઓરિએન્ટેશન પ્રોગ્રામનું કેટલું ઇમ્પોર્ટન્સ છે. ઓરિએન્ટેશન પ્રોગ્રામની અંદર આખી કોલેજ આ એક વર્ષ દરમિયાન કેવી રીતે ચાલશે, એનો કોણ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઓફિસ એમને કેવી રીતે મદદ કરશે, ત્યાં કઈ રીતના કાયદાઓ છે, એક્ઝામિનેશન પેટર્ન કેવી છે, આખી જ વસ્તુ 3થી 4 કલાકનો પ્રોગ્રામ હોય છે. મિટિંગો થાય, કોઓર્ડિનેશન થાય, બધા વિદ્યાર્થીઓ ડિપાર્ટમેન્ટ વાઇઝ ઓરિએન્ટેશન થાય છે, તો એનું પછી મા બાપો કેવી રીતે વિઝિટર વિઝા લઈને તાત્કાલિક જઈ શકે. કેટલા બધા મા બાપો છે કાનનમાં કે જે લોકો એમના છોકરાઓને અને બાળકોને જાતે જ મૂકવા જાય છે, રાઈટ? અને ત્યાં કઈ કઈ જાતની સમસ્યાઓ છે, તો આપણો વિદ્યાર્થી એ સમસ્યાઓને કેવી રીતે ફેસ કરી શકે, કાનન તમને કેવી રીતે મદદ કરી શકે. તમને કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય તો અહીંયા પાંચ હેલ્પલાઇન અમે 24 કલાક ચાલુ છે, તો એમાં તમે અમારી કેવી રીતે હેલ્પ લઈ શકો, રાઈટ? તો આ બધી જ વસ્તુનું અમે લોકો આ સેમિનારમાં ઝીણવટપૂર્વક કારણ કે એક એક જણને 4 કલાક સમજાવવું એ પોસિબલ નથી હોતું, રાઈટ? તો બધા વિદ્યાર્થીઓને અમે અને પેરેન્ટોને એટલા માટે બોલાવીએ છીએ કે પેરેન્ટની એની કમાણીના જિંદગીની કેવી કેવી રીતે બચાવેલી કમાણી આખી એ લોકો લગાવી દેતા હોય છે, રાઈટ? તો એ લોકોને બધી જ ખબર હોવી જોઈએ કે આ વિદ્યાર્થીનું જીવન ત્યાં કઈ રીતે જવાનું છે. ગ્રુપ બનાવી આપીએ છીએ બધાને, રાઈટ? અમારું ટ્રાવેલ ડિવિઝન, અમારે ત્યાંથી ભાગ્યે જ કોઈ વિદ્યાર્થી અકેલો જતો હોય છે. તો એ બધી જ વસ્તુ અલાઇનમેન્ટ રહે પ્રોપર. કોઈ ભૂલ થતી હોય તો બસ 10 વિદ્યાર્થીઓ, 25 વિદ્યાર્થીઓ, 50 વિદ્યાર્થીઓ એકબીજાને ભેગા થઈને મદદ કરી દે અને આ જ હેતુ હોય છે.
Thank you.